Shri Mahabharat Katha, અથ શ્રી મહાભારત કથા.
એ ફાંસી દેનાર હોય ને બાલસ્વામી, એ એના કાનમાં જઈને એટલું બોલે કે હિન્દુ હો તો રામ રામ ને મુસલમાન હો તો સલામ. કારણ કે એ તો નિમિત્ત છે ખાલી, એને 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 ઈચ્છા નથી મારવાની. જ્યારે ક્યારે પાપમાં પોતાની ઈચ્છા ભળે કર્મમાં, ત્યારે જ એ પાપ એને લાગે. જો એની ઈચ્છા નથી, એટલે તમે જો શાસ્ત્રમાં શું નિયમ આવ્યો કે અજાણ્ય પાપ થાય તો એનું પ્રાયશ્ચિત દ્વારા એનું સંશોધન થયું, જાણી જોઈને પાપ કરે તો એનું પ્રાયશ્ચિત નથી બતાવ્યું. શું કરવા કે તે જાણી જોઈને ઈચ્છાથી જ પાપ કર્યું એ તો તારે એનું કર્મ ફળ ભોગવવું જ પડશે. અજાણ્ય થઈ ગયું હોય તો પછી એનું પ્રાયશ્ચિત દ્વારા એની માફી મળે. અને માણસે પોતાની કોઈ ઈચ્છાથી કે કોકની પ્રેરણાથી જ કરવું પડ્યું હોય એને, તો એને કોઈ પાપનો પ્રશ્ન નથી. એટલે મૃત્યુદેવ કે આમાં હું નિર્દોષ છું, આ કાળને લઈને બધું થયું છે. ત્યાં તો કાળની ચોટલી ખીતો થઈ ગઈ. હા, એવડો કે મને શું કરવા દોષ દ્યો છો? કે આ જે કાંઈ વિનાશનું કારણ આ બાળકનું છે એ તો કર્મ છે. હા, એના કર્મે કરીને એવડો એ મર્યો છે, આમાં મારો કાંઈ વાંક નથી અને હું તો નિર્દોષ છું. અને કાળ જે બોલ્યો, યદનેન કૃતમ કર્મ તેનાયમ નિધનમ ગતઃ વિનાશ હેતુ કર્માસ્ય સર્વે કર્મ વશાવયમ. આ બાળકના મૃત્યુનું કારણ એના કર્મ છે. યને યદનેન કૃતમ કર્મ તેનાયમ નિધનમ ગતઃ વિનાશ હેતુ કર્માસ્ય સર્વે કર્મ વશાવયમ. આપણે બધા કર્મને આધીન છીએ. જે કાંઈ કોઈ પણને મળે એના કર્મના ભોગે એને બધું મળે છે. એટલે ગૌતમી બ્રાહ્મણી હતી ને, એણે શું કીધું? નૈવ કાલો ન ભુજગો ન મૃત્યુરિહ કારણમ સ્વકર્મ ભીરયમ બાલઃ કાલેન નિધનમ ગતઃ. ગૌતમી નામની બ્રાહ્મણી કહે છે કે આમાં કાળનોય વાંક નથી, સર્પનોય વાંક નથી, મૃત્યુનોય વાંક નથી, મારો દીકરો મર્યો એમાં એના કર્મનો વાંક છે અને મારા કર્મનો વાંક કે મારે દીકરાના મૃત્યુનો વિરહ સહન કરવાનો હશે, એટલે તમે આ બધાને છોડી દો. મયા ચ તત્કૃતમ કર્મ યેનાયમ મે મૃતઃસુતઃ યાતુ કાલસ્તથા મૃત્યુઃ મુંચાર્જુન કપન્નગમ. ગૌતમી કહે છે કે હે કાળ તમે જતા રહ્યો, મૃત્યુદેવ તમે જતા રહ્યો, અર્જુનને કહે છે કે તમે આ સર્પને છોડી દો અને તમે બધાય વયા જાઓ, જાઓ ભાઈ બધા વયા જાઓ, જાઓ, ઘણા ઊભા.
હાલો, ગૌતમી કેવા નહીં આવે એટલે હું કહું, ભૂદેવ વયા જાઓ, લાડવા ખાઈ લેજો વાંહે જઈને હવે. એટલે બધાને મોકલી દીધા. દાદા ભીષ્મએ યુધિષ્ઠિરને એટલું કીધું કે જો ભાઈ, જે કંઈ માણસ સુખી દુઃખી થાય એ એના કર્મે કરીને થાય છે, માટે તું આમાં શોક ના કરે. હું હોઉં કે તું, બધાને કર્મ ફળ તો ભોગવવું જ પડે. જે કંઈ આ આ બહુ સિદ્ધાંત કર્મનો છે ને, એ બહુ પાકો સિદ્ધાંત છે. મારે તમને એક બે ક્લિપ બતાવી છે નવી, હાવ ન્યૂ બ્રાન્ડેડ, એમ લેટેસ્ટ કહેવાય ને, જે ન્યૂ વર્ઝન. હા, કર્મે કરીને માણસ દુઃખી થાય છે પોતપોતાના. આ લોકમાં કોઈ બાઈ આવે કે ભાઈ આવે, ગમે એ જ્ઞાતિનો હોય, ગમે એ ધર્મનો હોય, ગમે એ સંપ્રદાયનો હોય, ગમે એ દેશનો હોય, ગમે ગમે એ માણા હોય, અહીંયા જે કોઈ સુખી દુઃખી થાય એમાં મોટા ભાગનું કારણ એના કરેલા કર્મો જ. અમુક હશે બીજા બી કારણો, હા હું હંડ્રેડ પર્સન્ટ કોઈ ચીજ મારાથી ન કહેવાય, એટલે પણ મારું એવું માનવું છે કે નેવું ટકા તો માણસના કર્મો, દસ ટકામાં કંઈક બીજું ત્રીજું પણ આવી શકે. એટલે કર્મે કરીને કેવા માણસો દુઃખી થાય, અને છતાંય પાછા ઘણી વખત માણસો કર્મ કરવાનું છોડતા નથી. હા, એના કર્મે કરીને જ એ દુઃખી થાય અને પછી પાછા હેરાન થતા હોય એના કર્મે કરીને જ. ભલાઈ કા જમાના નહીં હે. એટલે આ આ જે બિલાડી પાછી પેક છે એનું કારણ શું ભાઈ? એનું કરેલું કર્મ. જો પાટું ન માર્યું હોત તો સાનુમાની બારી નીકળી જાત, પણ કાંઈક ને કંઈક આપણી ભૂલો એ આપણને દુઃખી કરે છે. હવે તમને એમ થશે ભીષ્મ દાદાને આ દુઃખ આવ્યું. એક તો જો ભીષ્મ દાદા એ વસુ હતા, અષ્ટ વસુઓ, એને શ્રાપ થયેલો એટલે આજ આ લોકમાં જન્મ લેવો પડ્યો. એ કર્મ થયું, કંઈક ભૂલ કરી એટલે શ્રાપ થયો, અને શ્રાપ થયો એટલે પૃથ્વી લોકમાં જન્મ લેવો પડ્યો. બીજું કે કર્મમાં એવું નથી કોઈને ગડદા પાટું કરી તો જ કર્મ કર્યું કહેવાય, ખોટા નિર્ણયો લેવાય જાય એ પણ કર્મ જ કર્યું કહેવાય. હા, દાદાએ પ્રતિજ્ઞા કરી લીધી કે ભાઈ હું બ્રહ્મચર્ય વ્રત પાળીશ, પછી દાદાનું કેવું પણ લાકડા સાપ પ્રતિજ્ઞાઓ હતી. હાલો, તો હવે એ પિતા પાસે પ્રતિજ્ઞા કરી બરાબર. પછી ચિત્રાંગદ અને વિચિત્ર વીર્ય બે મરી ગયા, બરાબર. વાહે કોઈ સંતાન હતું નહીં, હસ્તિનાપુરની ગાદી ઉપર કોઈ બેસી શકે એમ હતા નહીં, કોઈ વાહે દીકરો જ નહોતો. ત્યારે સત્યવતીએ બિચારીએ પ્રેમથી કીધું હતું દાદા ભીષ્મને કે તમે હવે લગ્ન કરી લ્યો અને દીકરો થાય તો આ ગાદી સંભાળે. તમે પ્રતિજ્ઞા મારી આગળ જ કરી હતી કે હું બ્રહ્મચર્ય વ્રત પાળીશ, હું તમને હવે આદેશ આપું છું અને તમે લગ્ન કરી લ્યો. દાદા કે ના, પ્રતિજ્ઞા એટલે પ્રતિજ્ઞા. જો એણે તે દી લગ્ન કરી લીધા હોત દાદા ભીષ્મએ તો આમ તમારે કહું ને રાતી રાણ જેવો રાજા હસ્તિનાપુરને મળત. આ ભીષ્મનું સંતાન કંઈ મોડું તો હોય નહીં, પણ દાદાનું કેવું ગાંધીજીની જેમ હજડ બમ.
પ્રતિજ્ઞા હજડબમ એની, એટલે એ બી એક ભૂલ હતી. પછી પાછું દાદાએ હું પ્રતિજ્ઞા કરી કે હું હસ્તિનાપુરને વફાદાર રહીશ. હાલો, હસ્તિનાપુરને વફાદાર રહેવું એ બરાબર કહેવાય, પણ હસ્તિનાપુર ઉપર કોણ ગાદી આવ્યો છે એ જોવું જોઈએ ને. જો આપણે બધા ભારતના નાગરિક છે એટલે આપણે બધાએ દિલ્હીને વફાદાર રહેવું જોઈએ કે ન રહેવું જોઈએ, બરાબર? પણ દિલ્હીના રાજા રાજાશાહી હોય ને દિલ્હીનો રાજા આપણો હોય, એની ઉપર કોઈક વિદેશી માણસ આવીને ચડાઈ કરીને એ રાજાને મારીને ઈવડો એ બેસી ગયો હોય ગાદીએ દિલ્હીની, તો પછી દિલ્હીને વફાદાર રહેવાય કે આપણે વિદ્રોહ કરવો જોઈએ? એને પછી વિદ્રોહ કરવો પડે કે અમે તમારી અગેન્સ્ટ છીએ, અમે તમને નહીં એક્સેપ્ટ કરીએ. એટલે આ અમુક અમુક જે ભૂલો થાય નિર્ણયો લેવામાં એ પણ કર્મ જ છે અને કર્મનું ફળ એને ભોગવવું પડે. એટલે આપણે કોઈ પણ દુઃખી થઈએ છીએ એનું કારણ આપણા કર્મો છે. તમને એક ક્લિપ બતાવું. અને કર્મથી દુઃખી થઈએ છીએ છતાંય પાછા આપણે કર્મ છોડતા નથી. મોળા કર્મોથી, મોળા નિર્ણયોથી આપણે દુઃખી થઈએ છીએ અને છતાંય મોળા કર્મ કરવાનું આપણે પાછા છોડતા નથી. આટલા દુઃખી થયા આનું કારણ શું? એના કરેલા કર્મો. મને ને તમને બધાને જે કંઈ મળે છે એનું કારણ કર્મ છે. એક ઝોલી મેં ફૂલ હે, એક ઝોલી મેં કાંટે, કુછ કારણ હોગા, કુછ તો કારણ હોગા. કોઈ માણસ સુખી થાય છે કે દુઃખી થાય છે તો એની પાછળ કાંઈક કારણ છે. હું તમે દોરા ધાગા બાંધવા જાય છે, હું તમે ક્યાંક ને ક્યાંક હાથ જોડાવા જાય છે, હું તમે ક્યાંક ને ક્યાંક બીજું ત્રીજું કરાવવા જાય છે, મૂળ કારણ સુધી પહોંચતા નથી. મારા સુખનું ને મારા દુઃખનું કાંઈક કારણ છે અને કારણ શું છે એ જો મૂળ, જ્યાં સુધી રોગ મૂળ હાથમાં ન આવે ને ત્યાં સુધી એની યોગ્ય દવા ન થાય, અને યોગ્ય દવા ન થાય ત્યાં સુધી રોગ જાય નહીં. સુખ અને દુઃખ, એમાંય ખાસ દુઃખ જે છે એ બહુ મોટો રોગ છે, એને નાબૂદ કરવો હોય તો એનું મૂળ કારણ હાથમાં આવવું જોઈએ. એક ઝોલી મેં કાંટે ભરે હે, એક ઝોલી મેં ફૂલ, એક ઝોલી મેં ફૂલ ભરે હે, એક ઝોલી મેં કાંટે, કુછ તો કારણ હોગા, કુછ તો કારણ હોગા. ભાગવતમાં જે વાત લખી કે ભાઈ આટલું બધું વિચિત્રપણું જગતમાં શા માટે? કે કોઈ રૂપાળા, કોઈ કાળા, કોઈ શ્રીમંત, કોઈ ગરીબ, કોઈ ધનવાન, કોઈ રાજા, કોઈ રંક, કોઈ રોગી, કોઈ નિરોગી, કોઈ શેઠ, કોઈ નોકર. તમે આમ જુઓ તો કેટલું વિચિત્રપણું. કોઈ કોઈ બુદ્ધિના ખા, તો કોઈ કોઈને બિચારાને બુદ્ધિ જ ન હાલે બિલકુલ. આટલું બધું શા માટે? ખાલી છ બાય છ ઇંચનું મોઢું દેવું તું ભગવાનને, કેટલી વેરાયટી દીધી. અમુક અમુકને રૂપ દીધું તો આમ તમે જો તો એ ટુ ઝેડ બધી આઈટમ હારી, નાકે એટલું સુંદર, આંખ એટલી હારી, કાન બધું સારું હોય. ને અમુક અમુકને માળું ન દીધું તો બધું જ રાહું બાંગું દીધું. લ્યો હાલ, નેણ જોવો તો વિચિત્ર હોય, આમ જાણે કે આમ મોટા મોટા ઓલા શિંગડા હોય ને એવા તો નેણ હોય, કાન જોવો તો એવા હોય, કાંઈ નહીં તો આવડે આ ભોળું ન દીધું હોય એટલું આગળ.
કાંઈક ને કાંઈક તમે આમ જુઓ, અને અમુક અમુકને જુઓ તો આમ તમે આમ ગમે ત્યાં માળો બિઝનેસ શરૂ કરે ને સીધું જામી જ જાય ને ધોધમાર હાલે. અને અમુક અમુકને ગમે એ ધંધો કરે પાછું જ પડ્યા કરે, પાછું જ પડ્યા કરે. આજે જ એક ભાઈ આવ્યો તો મને કે જે ધંધો કરો એ હાલતો નથી, કંઈક આશીર્વાદ દ્યો. હવે એમ થાય કે તમારા આશીર્વાદથી હાલશે. મેં કીધું હવે એવા વધારાના આશીર્વાદ આપણી પાસે છે નહીં કાંઈ. કયો લ્યો હાલો, કાંઈક કારણ છે. અને કારણમાં નેવું ટકા કારણ આપણા કરેલા કર્મો છે, હારા ને મોળા.
एक झोली में फूल भरे हैं, एक झोली में कांटे, कोई कारण होगा,
વાહ, બહુ સરસ રચના, સાંભળો.
कोई तो कारण होगा। एक झोली में फूल भरे हैं, एक झोली में कांटे, कोई कारण होगा, अरे कोई कारण होगा, कोई कारण होगा,
कोई कारण होगा।
तेरे बस में कुछ भी नहीं, ये तो बांटने वाला बांटे, कोई
कारण होगा, कोई कारण होगा, कोई कारण होगा, कोई कारण होगा।
એક ઝોલી મેં ફૂલ ભરે હે, એક ઝોલી મેં કાંટે, કુછ કારણ હોગા, કુછ કારણ હોગા. હમ હમ
पहले बनती है तकदीरें, फिर बनते हैं शरीर, फिर बनते हैं शरीर, फिर बनते हैं शरीर। कोई राजा कोई भिखारी, कोई राजा कोई भिखारी, कोई संत फकीर,
કુછ
कोई कारण होगा, कोई कारण होगा, कोई कारण होगा।
કોઈ કારણ
तन को बिस्तर मिल जाए पर नींद को तरसे
હમ
नींद को तरसे ने, नींद को तरसे ने।
कांटों पर सोकर भी किसी के, कांटों पर सोकर भी किसी के मन को आए चैन। कोई
कारण होगा, कुछ कारण होगा, कोई कारण होगा, कोई कारण होगा।
एक झोली में फूल भरे हैं, एक झोली में कांटे। कोई
કારણ હોગા, કોઈ કારણ હોગા,
कोई कारण होगा,
કોઈ કારણ હોગા.
कोई कारण होगा, कोई कारण होगा।